હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે ફ્રેન્ડ આપણે એવી મીઠાઈ બનાવીશું, એમાં ઘીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. ડ્રાયફ્રૂટ એમને એમ આપણે થોડા શેકી લઈશું. ચલો તો એને પહેલાં થોડા ગરમ કરી અને ક્રન્ચી થાય એ રીતે થોડા શેકી લઈએ. મસ્ત ઘી વગર રોસ્ટ થઈ ગયા છે. હવે એને આપણે લઈ લઈશું. હવે એમાં એડ કરી દઈશું માવો. જો બહારનો માવો હોય તમારી જોડે તો બી લઈ શકો, ઘરે બી આ માવો બનાવી શકો, અને એ બી ના કરવું હોય તો ઇન્સ્ટન્ટ માવો બી બની શકે દૂધ અને મિલ્ક પાવડરનો. જે બી તમારી ચોઈસ હોય, તમને જે ભાવતો હોય એ રીતે આ મીઠાઈમાં આ માવો લઈ લેવાનો અને મસ્ત શેકી લઈશું, લચકા પડતો થાય ત્યાં સુધી. આ જ તાસડામાં પહેલાં આપણે ડ્રાયફ્રૂટ શેકી લીધા, હવે માવો શેકીશું, પછી જે જે વસ્તુ આપણે મીઠાઈમાં જોઈએ છે એ શેકી લઈશું. મસ્ત માવો બી શેકાઈ ગયો છે. હવે લઈ લઈશું એક વાસણમાં એને, જેમાં આપણે ડ્રાયફ્રૂટ લીધા છે એના જોડે જ, એટલે અલગ અલગ વાસણ ના થાય. અને હવે આગળની વસ્તુ લઈશું તો પહેલાં લઈશું બે ચમચી જેટલી મલાઈ. તો તાજી ફ્રેશ મલાઈ હોય ને ફ્રેન્ડ, એ લઈ લેવાની. જે કોઈ ઘી નહીં ખાધું હોય ને એ બી આ મલાઈ અને આ મીઠાઈ ખાઈ શકશે. એમાં એડ કરી દઈશું ખજૂર, અને જ્યાં સુધી ખજૂર સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. બધી મલાઈ પી અને મસ્ત ખજૂર સોફ્ટ થવા લાગી. એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ખજૂર શેકવાની છે. નહીં ખાંડ નહીં ઘી, પણ આ મીઠાઈ તમે ખાઈ અને ખુશ થઈ જશો. કોઈને ખવડાવશો ને તો બી તમારા વખાણ કરતા થાકશે. મસ્ત એને પહેલાં શેકી લઈએ આપણે, જ્યાં સુધી પ્રોપર ખજૂર આપણી ગળીને લૂંદો ના થઈ જાય. એકદમ ઇઝી રેસીપી છે, જેને રસોઈ કરતા નહીં આવડતું ને ફ્રેન્ડ, એ બી આ મીઠાઈ બનાવી લેશે.
મસ્ત સોફ્ટ બી થઈ ગઈ છે. આપણે જે મલાઈ અંદર એડ કરી હતી એ બી પ્રોપર એક ઘીના ફોર્મમાં આવી ગઈ છે, તો એનું ઘી થઈ ગયું છે. દેખાય તાસણું છોડી દે છે, એટલે મલાઈ નથી રહી, એટલે કાચો કોઈ ઓપ્શન જ નથી. તો બી બે મિનિટ ગેસ ફૂલ કરી અને એને આખા તાસણામાં તમારે ફરશે. દેખાય છે? પણ ઘી એડ નથી કર્યું ને એટલે તમને એકદમ કલર અલગ લાગશે. જો ઘી એડ કર્યું હોત ને તો બ્લેક કલર જેવો લાગતો તમને. હવે આપણે આમાં એડ કરી દઈશું માવો અને બંનેને મિક્સ કરીશું. ખજૂર અને માવો બે મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે એડ કરી દઈશું આપણે ડ્રાયફ્રૂટ. આમાં તમે ટોપરું બી એડ કરી શકો. તો શેકાઈ ગઈ છે મીઠાઈ. શેકતા શેકતા તાવે તો એકદમ ફોરો ફરવા લાગશે, મતલબ, અને અંદર તમે આમ આમ કરશો ને તેના પીસ થશે તો પરફેક્ટ શેકાઈ ગઈ એવું લાગશે. જો ખેંચાતું હોય ને, મતલબ લુંદા જેવું લાગતું હોય ને, ત્યાં સુધી તમે એને થાળીમાં ના ઠારતા, એના પીસ નહીં થાય પરફેક્ટ. ઠીક છે? તાવે તો ખાલી હું આમ કરું ને તો બી તમને પીસની પ્રોપર આઈડિયા આવી જશે. અને પહેલાં આપણે જ્યારે શેકતા હતા ત્યારે કેવું લાગતું હતું કે એક સાથે ચોટેલું હતું બધું. હવે પરફેક્ટ શેકાઈ ગયું છે, તો આપણે ડીશ, થાળી, તમારે જેમાં બી પાથરવું હોય એમાં જે આકારનું મીઠાઈ બનાવવી હોય એ બનાવી શકો. અને જો છોકરાઓ માટે બનાવતા હો અને ખજૂરને આ બધું ના ખાતા હોય એ લોકો, તો તમે ચોકલેટના ફોર્મમાં બી કરી શકો. ચોકલેટના તમારી જોડે કોઈ બી બીબા હોય પાડવાના, તો તમે ચોકલેટ બી બનાવી અને ઉપર એનું કોટિંગ કરી ડાર્ક ચોકલેટનું તો બી ખવડાવી શકો છો. જો નીચેથી આખું તાસણું તમને ઘી જેવું દેખાશે. તમે આમાં મલાવશો ને જો છે ત્યારે તમને પ્રોપર શેકાઈ ગયો છે. આપણો આ ખજૂર માવા બરફી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક થાળીમાં ઠારી લઈશું. નાની થાળી હોય, મોટી થાળી હોય, તમારે જેમાં ઠારવી હોય એમાં ઘી લગાવી નીચે અને એને, અને જો કે ના ચોરસ પીસ કટકા નથી કરવા તો તમે એના લાડુ બી બનાવી શકો, તમારી ઈચ્છા. આપણે કોઈ બી પ્રકારનું ઘી નથી લીધું ને તો બી ફ્રેન્ડ ઘી એમાં દેખાશે તમને, તાસણામાં દેખાય છે. મોટું જો છે ને નીચેથી, તો આપણે એને ઘીની બી જરૂર નહીં પડે, ડાયરેક્ટ કોઈ બી ડીશમાં એડ કરી દઈશું. કે કોકો પાવડર જેવી કોઈ મીઠાઈ બનાવી હોય ને એવું લાગશે તમને.
આખી થાળીમાં ફરશે. એ ખાલી આપણે બે ચમચી મલાઈ લીધી હતી. પરફેક્ટ. અને ઠંડી કરી અને શેપ આપી દઈશું. ઉપર તમે અડશો ને તો બી તમને ઘી જેવું લાગશે, પણ આપણે ઘી એડ કર્યું જ નહીં. મલાઈ બે ચમચી જે લીધી હતી એ જ ઘી થઈ ગયું છે. હવે એને આપણે કલાક સુધી ઠરવા દઈશું અને પછી પીસ પાડીશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે અને શેપ બી મસ્ત અપાઈ ગયો છે ચોરસ. એક કલાક થઈ ગયો છે. હવે આપણે એના પીસ કરી લઈએ, નાના મોટા જે સાઈઝના તમારે કરવા હોય. અને જ્યારે આ રીતે બરફી બનાવો ને તમે, ત્યારે એનો આખો કલર શેકતા શેકતા બદલાઈ જશે. અંદર ડ્રાયફ્રૂટ મોટા છે ને ફ્રેન્ડ, એટલે થોડું આ બદામનો ભાગ મોટો છે એટલે આખો ભાગ એ રીતે નીકળી જશે. અને બીજું કે આ મીઠાઈ તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો. માવાની કોઈ મીઠાઈ તમે એટલી બધી સ્ટોર ના કરી શકો. કેટલા મસ્ત પીસ થયા છે. ચીકુ હલવો આવે, ચોકલેટ હલવો આવે, એ બધું આ ટાઈપનો એક લાગે આ રીતનો. તો એકવાર ટ્રાય ચોક્કસથી આ કરજો, તમને મજા આવશે. ટેસ્ટ બી બહુ જ મસ્ત છે. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.